ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
હમણાં સરપંચ તો બનાવ્યા છોકરાએ, ગામની વસ્તી બનાવ્યા સરપંચ. સરપંચ તો બની ગયા, હવે ગામમાં કંઈક સુધાર તો કરવો પડશે ને. સુધારામાં તો શું કરીએ કે દારૂ, ચરસ, ગોજો, આ જેના જેના છોકરો પીતો થઈ ગયો. હવે એ બધું કહેવાય તો ખરું જો કે, પણ મોના તો ને. અરે સરપંચ પેલા મોનશે તો ખરા જ. તો જાય છોકરો. જો અત્યારમાં જેની જેની બાઈરો વિધવા બને એ ચેમ બને? આ દારૂ પીવે, ગોજો પીવે, અફીણ પીવે, ચરસ પીવે, હા એવું થાય. આ આપણે કાના કહેવાય? આખા ગુજરાતમાં તો કહેવાય જવાય નહીં, કાં બીજા ગામમાં ના જવાય. જે ગામના સરપંચ ગામમાં કેવું પડે, અમે જે ગાળતા એમને કહેવું પડશે કે ભાઈ તમે આવું બધું વ્યસન બંધ કરો, જેની જેની બાયરીઓ વિધવા થાય ના સારું લાગે. કેવું તો પડશે મારે જેને. હા નરેશભાઈ, તો બેટા
હા બાપા, આપણે તો ચો ઘર ને નોકરી, બીજું શું હોય આપણે કોમ?
મને ગામમાં છોકરો ગણા તો તારા જેવો કોઈ નહીં બોલું.
હા બસ, આપણે તો કશું માથાકૂટ નહીં, નોકરી આપણે ભલી.
આમ તમે એમ કાંક મને એમ લાગે કે હકીકતમાં આવો તો મારા છોકરાને ઘેર, મારા ઘેર જન્મ આપે ને છોકરાનો, તો મારે બેરો પાર જાય. અત્યારે હાલમાં શું હોય કે જે શું હોય ગામમાં ગણે તમે એકલા જ ખાલી એક મસ્ત ભગવાન જેવા માણસ ગણો કે તમારે કોઈ વ્યસન નહીં. હું જોઉં છોકરાના સરપંચ બન્યા પહેલાં હું ગામમાં છે ને આમ નિરીક્ષણ કરી લીધું હતું કે છોકરો કેવો દારૂ પીવે, કોણ શું કરે, નિરીક્ષણ કરી લીધું, પણ તમારા જેવો કોઈ નહીં બોલે. હા હા હા, આમાં જો ગામમાં જઉં છું તે થોડું થોડું આમ સુધારો કરતો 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 હેડે આવું.
હા, શું હાલે બાપા?
જો કે કોઈ દારૂ પીતા હોય ને તો એમને થોડું સલાહ આપું, ગાળતા એમને સલાહ આપું, નેની નેની બાઈ વિચાર બને એ ના લાગે. હા
ના હાલે, પણ બાપા તમે તો સરપંચ હો, શું કરો?
હા, એટલે હું થોડું ઘણું કહું ગામમાં.
કરાવો બંધ.
હા કહું ને સારું લાગશે ને ગામમાં.
હા, કહો કહો. સારું સારું,
અને તમારા જ્યાં બને છોકરા તો નોકરી બી હારી કરે, ધંધો બી હારો કરે. હા ના ના પછી હકીકત ભાઈ આમ તો એમ થાય કે હકીકત મેં ના કીધું એવો સવાલ છે ને કે તમે મારા ઘરમાં જન્મ આપ્યો ને તો મારો બેડો પાર થાય.
આપણે તો નોકરી બરાબર,
બોલા ત્યારે નોકરી રે.
નોકરી એટલે ટાઈમ થઈ ગયો મારે, તમે બંધ કરાવી દો બધું.
હા હા રહેજો. હા હા વાત સાચી, બંધ તો કરાવવું જ પડશે. હા હા ભાઈ, ગામમાં જવું તો ખરો, પણ કના ઘેર જો પહેલાં તો પહેલાં જવું એમ કરું, જે મોટો અડ્ડો હોય ને ઘેર જો ભરણ ચાલતું હશે એના ઘેર પાવું એક તો પૈસાનું અને થહે ચો જાય રે. હા અત્યારે તો સરપંચ ઉપર દબાણ ફૂલ આવી ગયું છે બાબુ, કે ગામમાં જો સરપંચ કોમ ના કરે ને તો સસ્પેન્ડ કરે. તાલ વસ્તુ એ થઈ ગઈ એટલે છૂટકો જ નહીં કરે આગળ. અને જવું મોટા અડ્ડાવાળાને ઘેર જવું, અત્યારે હાલમાં એ બંધ કરે તો છોકરા શોખ સુધરે. હા
આપણા દારૂનો ધંધો તો સારો ચાલે છે, પણ મારે તો 5-10 હજાર રૂપિયા આવક થાય છે અને આ સરકારે દારૂનું બંધ કરે છે, પણ જોઈએ કોઈ આવી જાય, આપણે તો ચાલુ જ રાખવું છે. ભલે બંધ કરો તો કરે, આપણે શું, આપણે તો પૈસા જ આવે છે ને. કોઈ આવે તો સારું દેખાય આ બાજુ તો. ઘરાકે કે દેખાતો નહીં. હા, મારું ઘરાક તો દેખાય છે હો.
હા
પાણી થઈ જશે ખરી હવે હો ને. અત્યારે પહેલી પૂજા કરવી પડશે.
હા,
આરતી બારતી અગરબત્તી કરું. અરે મેલ ના તારા અગરબત્તી એક બાજુ લે.
દારૂ લાય, દારૂ લાય, દારૂ, દારૂ લાય, દારૂ,
તારું તો આલુ. હા, પણ તારે આલુ ઉભો તો ખરો તું. હા, આ બાજુ બે પેલા. હા, આ બાજુ જોજે કહો તું મને પારે લે.
દારૂ, દારૂ,
તને આલુ દારૂ બે આઈ બે ઉભો તું મતી ના લે ને. ઉભો ઉભો આલુ લે તને. પીધેલો સ ને પછી અટકાવી દીધો જો મધે મધે લઈને. હારું પી લે જા, બસ પી ને તું. પછી હમણાં પછી પેલા દારૂ હમણાં પછી ગીત ગાય કે મારા ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેકસ, હે મેં તો બૈરી ન માર ગણો માર્યો રે, મધરો દારૂડો મેકસ.
દારૂ. તું જ્યાં કરે જ્યાં નહીં હવે તું.
આ તો મજા પડી જાય હો.
હા, બીજો
આપણે તો બસ પીવો એટલે જેટલો પીવો એટલો, આપણે તો પૈસા જ મતલબ ને.
બીજો. હા,
અરે તું તાર પી જેટલો જોઈએ એટલો હો ને ભાઈ હો.
જો હે
અને પણ હું શું કહું, તારે પેલા 500 રૂપિયા બાકી ને આગળના.
પૈસા તની વાત નહીં કરવાની, પૈસાની.
અલ્યા યાર અભી હાલ ના આલું, પણ પછી તો હાલે કે નહીં આલું તું?
પેલા ઘઉં વેચ્યું ને પછી મૂકી.
હા તો ઘઉં વેચીને તો હાલજે બરાબર. ભલે ને એમનું બરબાદ, આપણે તો મળશે જ ના પૈસા. તું તાર પી ધરાઈને પી હો, પણ ઘઉં વેચે એટલે બધા પૂરા હાલવા પડશે ભાઈ.
હા, બધા બધા મળી જાય, પણ દારૂની ના નહીં પડવાની.
હા હા, દારૂ તો આપણે બંધ કરીશું જ નહીં એને. અને હું ગાળતો નહીં, હું જો ભાઈ તો અહીં હું એ વેચાતો લાવું છું ને. આ તો ખાલી હું અહીં લાઈન વેપાર કરું.
હા, બીજો બીજો.
બીજો પીવો છે હજુ?
હા, જવાય લખી દો તને.
તું તાર અટકાય ધરાઈ લે ઠોક.
ચમ મને હજી પડ્યું રાખ્યું હો?
એટલે માપીને ચાલવું પડે ને.
મોં થૂંક છે.
અલે યાર, અરે હું તો અહીં લાવું છું યાર ભાઈ.
કોઈ ખારો બનાવો રાખો.
અલે પણ આ પેલા નંબર કહે કે ભાઈ હારો માલ હાલ.
આ બનાવવાનો તારું આ મોલ થૂંક.
અલે હારું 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 ભાઈ, આમાં હું કહું તને, હા પૈસા તો લો, પણ તો યાર એવો આવો મારે શું કરું કે હારું મેલ હેડ ભાઈ હો ને.
પૈસા પૈસા લઉં છું તું.
આમાં આખર હું કહે,
પૈસા લખતો નહીં અરે મારા,
અરે યાર આવું ના હોય યાર, મારે યાર તો હાલવા જ પડે પૈસા યાર.
અરે પૈસા લખતો નહીં.
હું હારું હું ગમે તાણ. અને બીજું કોઈ આવે તો સારું છે હવે મારે.
ગોદરી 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 હા, ગોદરી ગોદરી હા.
આમાં ગોદી ભાઈ તારા ઘેરથી લાવવી પડે,
હા, એકદમ ગોળ ગોળ પર હા.
એ તો એવું જ થાય.
હા, પેચકા.
પીધા પછી તો બધું એવું જ થાય.
એસકો મૂક્યો હતો.
ના, તું એકું આખો હેડ જાવ, ઉભો થઈ જતો અહીંથી.
હા.
એને મારે યાર તું બીજો કોક આવે તો માં પાછું આ તો બીજો કોક આના થાય, પાછું મારા માથે પડે. લે હરખો હેડ ભાઈ, હેડ. તને મેલવા આવવું પડશે મારે.
મારું ઘર જ છે ને.
તું ભાઈ અહીંથી બહાર નીકળ અમે પેલા. જા હેડ, અમે અહીં જતો રહેજે, જા હો સાચવીન.
હા, કોઈ જોઈ ને. હા હા, મળે.
કેમ મારા હા કાકા, ઓ કાકા, કાકા, ખાલી મોઢું ઊંઘવા દે.
ઓ હા.
લે લ્યો, આ તો પી ગયા. લે દિન લાગે બાપાને કહી આવવું પડે મારા. કેના હતા?
કામ કરતો કરતો બહુ કામ કરી નાખ્યું. થોડું પીવડાય ને એમાં તો બહુ પી ગયો. દારૂ નતો પીવાનો, પી ગયો. અરે આવું અરે અરે આવું અરે મારો કોક કટેવું છે, કટેવું આ તો કટેવું. અરે કટેવું ભગવાન વચ્ચે ને વચ્ચે જમે. અરે આ નતો પીવો ને બહુ પી ગયો. અરે પાછો મારા ઘેર વળી આર્યો આવીને કયો ઊંઘી ગયો છે. અરે મારા ઘેર આ જચ્યો હતો. અરે મારા બાગનું પી ગયો. લે શું કરે છે લે? હે, મારા બાગનો ચો પી ગયો છું? હા, મારા બાગનો ચો પી ગયો છું?
અરે પૈસા આલે પીધો, પૈસા આલે.
ચોકન પૈસા આલ્યા? કોણ આલ્યા?
હા, ઘઉં હલવા નક્કી કરે.
કોણ આલ્યા? હા, તું મારા બાગનો પી ગયો છું?
હા
મારા બાગનો પી ગયો છું?
હા, બહુ ના સારું લ્યા.
હે, મારા બાગનો પી ગયો ને પાછો દાદાગીરી કરે છે. હે, મારા બાગનો
અરે પૈસા આલે હાલે.
પી ગયો છું ને. હે, હે, મારા બાગનો પી ગયો.
અરે પૈસા લે.
અલે એ શું છે ભાઈ, ઉભો રહો.
હા, લાય. મારા બાગનો આના ઉપર આલી દીધો.
અલે તમે બે મારા ભગવાન છે લે, તમારા લીધે તો મારા ધંધો થાય છે લે.
હે, કોણ? અલા ભગવાન ભગવાન બધું તેલ લે. હજુ મારા બાગ મારા ચોકન લાય લાય.
પણ તારા ઓલે મેલ્યો છે ભાઈ જપના. અરે તને આલુ છું બોર.
મારા બાગનો પી ગયો.
અલે પણ અલે બાક્યો નહીં લે તમે.
મારા બાગનો પી ગયો છું.
હા, હું પેલું
અલે ભાઈ બેના ઓલે મેલ્યો છે મેં. અલે વાગશે કોકનો યાર.
મારા લાય લાય, મારા બાગનો લાય
અલે આ તો અરે આલુ બેને હેડવા, બેને આલુ છું. ઉભા રે પણ પેલા.
લાય, મારા બાગનો લાય લાય, મારા બાગનો પી ગયો.
અરે આલુ છું તને. એ રે હેડ ના તને આલુ.
મારા બાગનો લાય.
લે.
ચલો જખ્યા લાલ કરો, હું પૈસા નહીં હાલતો.
મને મને
લે બે ને આલો તું લે હખડા રહ્યો.
થોડો મને પીવા દે. એટલે મારું તો કાઢી નાખ્યું.
પેલા પેલા પીવા દે લે. હાલ ઊભો તને તો હાલે છે બોલ.
અલ્યા મારા ભાગનું ના હાલે ને, એક રૂપિયો નહીં હાલું, એક રૂપિયો
ના તારા બાપનું હાલે ના.
એ
ના હાલું. અરે સરપંચ,
આવો સરપંચ.
શું છે આ બધું?
આ જોન બે વધારે પી ગયા છે થોડું.
હા તો તમે પણ શું લે ધંધો કરો છો આપણે? હા તમને ખબર છે
સરપંચ આવે, સરપંચ, સરપંચ આવે.
સરખા બેહો લે. સરપંચ આ બેહો. બે સર.
શું બે? હા હા
અરે બે વાત ખરા ખરી. બેહો બેહો.
સરપંચ
હું તમારે ઘેર તો કોક એવું કહે કે સરપંચ કહેતા પેલા ઘેર પીવા માટે એવું કે.
સરપંચ,
થોડો સુધારો લાવો, થોડો સુધારો લાવો. હવે થોડું ઓછું કરો, બંધ કરો, બંધ કરો.
સરપંચ પાણી હાલો.
જો
સરપંચ વોટ આલે તો અમે વોટ આલે તો
સરપંચ મોટા હાલે તો મેં
વોટ હાલે તો બે સરપંચ.
વોટ આલે તો.
મારા ઘેરથી હાલે તો.
પણ હવે છે ને સરપંચ બનાવ્યા મને તમે એ બરોબર છે, પણ થોડો ગામમાં આવે છે ને સુધારો આવે. આટલી હવે ઉંમર થઈ, આ તો જો કે છોકરું છે, તમે પીવો તો પોહાય.
જો સરપંચ આ તો બધા
ગલબાજી,
અત્યારે
થોડું પીવો,
હાલો હાલો
ગલબાભાઈ,
થોડું પીવો,
પીઓ પીઓ.
બે બે ગલબાભાઈ, તમે ઉંમર થઈ તમારી,
થોડું પીવો સરપંચ, પીવો, મજા આવે.
આવા જેના જેના છોકરા પીવા ના સારું લાગે, તમને ખબર પડતી નહીં એટલે.
પીવો તો ખરા થોડું
ને સરપંચ ખબર પડે.
હા આ સરપંચ છે, સરપંચ પીવાય તમે યાર.
થોડું તો પીઓ.
સરપંચ મજા આવે, સરપંચ,
અરે તમે
મૂકો મૂકો મૂકો, ત્યાં મૂકો, ત્યાં મૂકો, અવાજ નહીં બોલ.
સરપંચ મજા આવે, મજા આવે, મજા આવે સરપંચ.
બે બે બાજુ
પેલા થાક થાક બાક બધું મટી જાય
બેહો ખરા તમે. હું તો ભરું.
તમે, આ બાજુ, તમે આ બાજુ.
ના ના તમે બેહો ને.
એ સરપંચ,
જો આપણે શાંતિ આપણે.
થાક બાક બધું મટી જાય.
જો ગલબા બહુ જો છે ને,
અરે ફૂટ ના કરશો સરપંચ
હા
હું જો માણસ ખબર ને ખરાબમાં ખરાબ છે સરપંચ છે, પણ ખરાબ એ ખરો, ડાયો ખરો, સીધો ખરો.
જલ્દી તમે શાંતિ બેસજો.
હા
ઓત તો મેલે જાય.
તો આ ચાલે તો હા જો રાયચંદ ભાઈ કહું તમને, તમે મને ભાઈ કહ્યો પણ હું તમને કહું છું, હવે તમે છે ને આજે ધંધા બધા બંધ કરી દો.
આમાં હું થોડું થોડું જ ગાડી અમે બહુ નહીં ગાડતા. પણ હું કહું છું, હું પેલા વાપરત ખરા મારી વાત.
શું તમારા ઘરમાં ઉભું રહેવાનું મન થતું નહીં? બોલો, એટલી વાસ મારે છે.
પણ હું હે ને જો પેલા તો મહિને હે ને 10,000 હપ્તો આલું છું પોલીસ વાળો.
હા હમ
આ તો ને ગાતો નહીં વેચાતો લાવો અમારું નહીં.
અને એ મહિને હું પરવા પર
બસ જો હવે છે ને તમે તો પણ કાલ જતા રહેજો પીન, બહુ વાર ઉંમર છે તમારી. પણ છોકરું આજકાલનું હવે ઘેર જેનો જેનો બહેરો રોડે નહીં, આવું આવું પીવા, જો
આ તો પડે છે.
ભરે જો.
આવું આવું તમે યાર બંધ કરો, બંધ કરજો.
સરપંચ
હવે છે ને બંધ નહીં કરો ને તો હું છે ને કાર્યવાહી કાયદેસરની કરી છે. આ છેલ્લી વાર કરું તમને કહી દઉં. જો હા
સરપંચ બોલથી ઊભો કરો.
કોણ પકડો તમે
સરપંચ ઊભો કરો. તમારો વાટ હાલે તો સરપંચ ઊભો કરો, વાટ હાલે તો સરપંચ.
રાયચંદભાઈ, તમને છેલ્લી અને પહેલી આપી દઉં છું મુદત,
અરે
અરે હું કહું તમને
છેલ્લી ને પહેલી વાત મારી.
બાપા બાપા, આવાની તો બહુ જતી હતી જીયાને દારૂ પીવાની એટલે.
હા
કોણ
મૂવી લે જતી રહી તો જવા દે ને તું. એ સરપંચ તો કહું
મારી મારી
હોભર્યું તમે પણ આવા ધતંગ કરો તો બહેરા જતો રે ને, અને હેન
જવા દે.
સરપંચ, હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં પીવું.
જાય બરોબર છે, બરોબર છે, પણ તમે મરી જાઓ અને કાલ ઉઠીને.
મારું આ છોકરું કે છે
ટેન્શન
હે
બૈરું જતું રહ્યું.
સરપંચ, ટેન્શન,
ટેન્શન અને તો ટેન્શન.
હું જો હવે શું કીધું?
આ બધા તો થોડું ટેન્શન હોય ને એટલે પીવો તો.
ઘરનું ટેન્શન, બહારનું ટેન્શન.
ના, હવે તમે લોકો ધંધો જ બંધ કરો તો પીવા ક્યાંથી આવવાના તમારે? બંધ કરી દો તમે. છેલ્લી અને પેલી અમારી છે ને આખરી મુદત, બરાબર?
અમે ધંધો બંધ કરી નાખ્યો, ખાઈએ હું એવું થઈ ગયું.
વોર્નિંગ છે, બરાબર? તમે જે કરવું કરો, બરાબર?
હું કહું છું સરપંચ, થોડો થોડો ગાલી.
ના ના કે પછી હું કાયદેસરની કાર્યવાહી કરીશ, બરાબર? હું જઉં.
અરે સરપંચ ને પણ લાઈન યાર, તું હવે પીવાનું લાઈન
હા,
અરે જા નહીં, આ તું અત્યારે ફૂટ કર્યા વગર યાર તું
હમણાં તને
એ
પેલા હમણાં
હમણાં ઝાપટ મેં
પીવાનું
ભારે પધારી ફેર નાખી હમણાં.
સર
પીવાનું
તું
અમે વોટ આલે તારે
પીવાનું
જોજે, મારે બંધ જ કરી દેવો કાલથી.
સરપંચ બને છે.
જા, દારૂ બંધ જ કરી નાખો, અમે નહીં કરવું.
બધા પણ સરપંચ જતો રહ્યો લ્યા, સરપંચ જતો રહ્યો.
જાણો આ સાને ઢોર દેવો મારે કોઈ ના નહીં મળે. જાઓ હેડો.
અલ્યા સરપંચ જતો રહ્યો. અલ્યા હું તો ઢોર દીધું લ્યા.
અરે જાઓ, નહીં અમે બંધ, આજથી બંધ.
હા
જાઓ હેડો, ઉપર હેડો.
ખલાસ.
સરપંચ મોં રાખવું પડે, આ તો પછી મારા ઉપર ફજેતી થઈ હમણાં યાર.
હું અમે તો પેલા બીજા જણ પી આવીશું.
જો તમારે જોવા જવું હોય તો જજો, અમે નહીં મળે દારૂ બારૂ.
આનું લઈ જા ધન.
બંધ બંધ હવે બંધ અમે આજથી. એ બાર નીકળે, હેડ તો અમે જા હેડ, તારા ઘેર જતો હેડ, જા હેડ. હવે કોઈ દારૂ નહીં, જા હેડો, આવતા જ નહીં અમે મારે ઘેર. બેલ અને પેલા પૈસા બાકી ના લીધો ના હોય તો ના લો તો કોઈ નહીં, નહીં નાખ્યા. જાઓ હો, જાઓ ઉપર, અમે બંધ કરી નાખ્યું.
જોઈ લે.
હું તો લાયો કોથળી ભરીને દોણા. અરે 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 ઉઠ ઉઠ, એટલે ઉઠ ના, આ તો ઘેર ઉઠતો જ નહીં.
લે એ બાગ્યા કર, હેડો, અમે બંધ કરી નાખ્યું.
ના તું
હેડો તો આટલો દાડો જતા રે, અમે કાલથી મારે કશું જોવાનું નહીં. જા હેડો, તું તારા રસ્તે જા ને, તું તારા જા, આમ લે જા હેડ ઉપર ઘેર
અલે
જા, તારે જે કરવો કરજે, મજા ઘેર જઈ જા. લે આમાં તો બીજો તો જજો, મારે તો બંધ.
તમે સલાહ તો લીધી જ ખરી.
બસ આમાં બંધ કરી નાખે આપડે એકદમ.
હા, આમાં ખાલી મને દેખાય પૂરતી લીધી કે કાંઈ માટે?
ના ના, દેખાવા પૂરતા નહીં, આજથી આપણે બંધ.
હા,
તમે ગમે તારામાં આવો ને મને તો કહેજો, હું કાઢતો હોય તો.
આજથી. હા,
આપણા તો નહીં મળે.
એ ફરી પાછો આવતો નહીં આ બાજુ ઉપર જામ આવી ગયો. એ હવે આ બાજુ દેખાડ દેતો નહીં. અરે હું એના ઈશારા હું કરે તું?
જાય, આમાં નહીં મળે.
હા, ઉપરથી સરપંચ, આ સરપંચ, સરપંચની તો થોડી હોવી છે કે ના હોય આબરૂ.
જોડી નાખજો, જો ઢોર દીધું
મને આ ગમ્યું તમારી.
ગમે ને તમને.
હા, મને ગમ્યું.
બસ તો મેં બંધ કરી નાખ્યું.
જો અત્યારે શું થાય કરે ને, તમે પીવડાવ્યો ત્યારે મારી સામે જોયું, પેલો છોકરું આવ્યું હતું કે છે કે બાપા તમારું બૈરું રહીને જતું રહ્યું. કેમ જતું રહ્યું છે? આ પીવા આવી ચોચી ગયા છે એક.
અરે તમારી વાત સાચી છે બધી,
હા, આ પેલું છોકરું. હા, અત્યારે આમાંથી તો હજુ મૂછનો દોરો ઉગ્યો નહીં. મેં મારી સામે જોયું. હા, એ કેટલો પી ગયો હતો એ તમારા લીધે એ તમે ગારો તમે વેચો તારા આવે ને તમારે ઘેર.
બરાબર, તમારી વાત સાચી.
હા હા, કા ઉઠી નહીં હવે જો એને પહેરાવે અને કદાચ અત્યારે પીવાનું ચાલુ કરે અને કા ઉઠીને પછી અઠવાડિયે 15 મહિનો 100 મહિના થાય અને આવું પીતો બૈરું કદાચ પડી જાય.
પણ આમાં તો હું જો આ એક
આ ભાઈ તો બૈરું રોડક ના રોડે આટલી ઉંમર આવતી એટલે.
વાત સાચી. અમે આ કોઈનો નહીં વિચારતા, અમે કાઢે એટલે અમારું જ વિચારીએ એવું હતું, બરાબર.
હા, ના હવે છે ને એ ધંધો નહીં કરવાનો. આપણે શું કરવાનું? આજથી જે મેં સલાહ લીધી, મેં આપી અને તમે લીધી એ બરોબર છે. હવે આજથી
બંધ, આજથી બંધ એટલે બંધ, નોન સ્ટોપ, બરાબર.
દેખાવો ના કરતા કા સરપંચ આજે બંધ કર્યું હોય 100%.
અરે દેખાડો નહીં, અરે હોય 100% બંધ આજથી, હોય 100%, બરાબર.
સરસ સરસ. અને કોઈ બીજો ગમમાં?
હવે બીજો તો ગોમમાં બી હાલ તો હું તો બહારથી લાવતો હતો.
હા, એવું છે.
હા,
પણ બહારથી બીજા ગમે ગમે લાગે, બહારના ગમે લાગે એમ ને?
હું તો ઠેઠ રાજસ્થાનથી મગાવતો હતો યાર. હા, બરાબર.
ઓહો હો, બે પેલા મેલામાં કોઈ ખરું
પેલો ઇંગ્લિશનો પેલો ભેગો કરી મિલાવીને બંધ, હવે બંધ,
સ્કૂલે બંધ. શું કીધું? ફરી વાર આપણે ધંધો થવો જોઈએ.
હવે નહીં થાય.
હા, હા જો, હા જો હળો.
પણ હું કહું છું, હવે બીજો તો જો કોઈ કાઢતો ને તો એ બંધ કરાવી દેજો હો ને પા.
હા. ના ના, આખા ગામમાં ફરી બંધ કરા.
સારું.
રાયચંદ મોની તો જ્યો, રાયચંદ બંધ જ કરી દે છે હવે ધંધો. રાયચરે બંધ કરે બરોબર કરે, પણ આ ધંધો આપણે ચાલુ કરી દઈશું. અને આપણે પીતા હતા, સરપંચ હતા પણ ગંધ નથી આવવા દેતા. અને બધા ખબર છે કે સરપંચ નહીં પીતા, પણ સરપંચને જ ખબર છે કે સરપંચ પીવે છે. હવે ધંધો આપણે ચાલુ કરી દઈએ. અરે કમાણી હારી હતી. એ કહેતો હતો કે રોજનો ધંધો કેલો 5-5 7-7 હજાર રૂપિયા, તો મહિનાની આવક કેટલી થઈ? હા, કેટલું કમાતો છે એ? અને આમાં જો સરકાર છે ને ધીરે ધીરે ગ્રાન્ટો બંધ કરવા મોડી છે, એના ગ્રાન્ટ મૂવી બંધ છે, પણ આપણે ધંધો ચાલુ કરી દઈએ અને બહારથી લાવીશું અને વેચીશું ધંધો. અને
વાહ જય ચંચર ગ્રુપ, હા ચંચર ગ્રુપ, વાહ જીજે 18, વાહ જીજે 18. વાહ તમારું કોમેડી ચેનલ, હા બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.